વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે. કોઈએ એડમિશન કેન્સલ કરાવવું હોય, physiotherapy, BSc nursing, optometry, GNM, ANM, જેટલી પણ બ્રાન્ચીસ હતી એમાં કોઈ પણ જગ્યાએ એડમિશન મેળવ્યું હોય, સીટ ના ગમતી હોય, કોલેજ ના ગમતી હોય, કેન્સલ કરાવવા ઈચ્છતા હોય તો ૧ દિવસનો સમય આપ્યો છે. આજે 4 વાગ્યે સુધી સાંજે અને આવતીકાલે 10થી 4ના વચ્ચે તમે જઈ શકો છો. એમાં એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નથી હોતી. તમારો જે આપણે એડમિશન ઓર્ડર હોય તે લઈ જવાનું અને ત્યાં કેન્સલેશનની રિક્વેસ્ટ નાખવાની. એ લોકો કેન્સલ કરી આપશે, ડોક્યુમેન્ટ આપી દેશે. પૈસા તમને નહીં મળશે, પૈસા તમારે કાઉન્સેલિંગ પૂરી થાય ત્યારે મળશે અથવા સેકન્ડ રાઉન્ડમાં ફરી પાર્ટિસિપેટ કરવું હોય તો કરી શકો છો. એડમિશન કોઈ જગ્યાએ મળ્યું હોય તો પણ કેન્સલ કરી શકો અને નહીં મળ્યું હોય ને કેન્સલ કરવું હોય તો પણ કરી શકો છો. બીજા રાઉન્ડમાં જવું હોય તો અપગ્રેડ કરી શકો છો અને નહીં જવું હોય તો પૈસા તમને કાઉન્સેલિંગ પૂરી થાય પછી મળશે. ને આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ આવી ગયું છે. આના પહેલાં વિડીયોમાં માહિતી આપી છે. સેકન્ડ રાઉન્ડ રજિસ્ટ્રેશન ચાલુ છે. કોઈએ પણ રજિસ્ટ્રેશન કરવું હોય તો કરી શકે છે. અને આયુર્વેદ હોમિયોપેથ પણ કેન્સલ કરાવવું હોય તો વગર સિક્યુરિટી ડિપોઝિટ ફોરફિટ કર્યા વગર, શું કહે છે, કેન્સલ કરાવી શકે છે. Thank you so much for listening, liking, subscribing and sharing.